Idar ગઢની ટોચ પર આવેલો અદ્ભુત ઇતિહાસ આપણે જાણીશું આ વિડીયોની અંદર. તો મિત્રો, આવો જાણીએ. રૂઠી રાણીનું માળિયું વર્ષ પંદરસો તોતેરમાં બનાવવામાં આવ્યું હતું, જેમાં રાણી જ્યારે રૂઠતા હતા ત્યારે પોતાનો ઘોડો લઈને તે ડુંગર ઉપર આવેલા માળિયામાં જઈને રહેતા હતા. Idar ગઢની મુલાકાત લેવા આવતા પ્રવાસીઓ અચૂક રીતે માળિયું જોવા જાય છે. સાબરકાંઠાના Idar શહેરમાં આવેલો Idar ghad અને Idar ગઢની બાજુમાં આવેલા સૌથી ઊંચા ડુંગર પર બનાવવામાં આવેલું રૂઠી રાણીનું માળિયું વર્ષ પંદરસો તોતેરમાં બનાવવામાં આવ્યું હતું, જેમાં રાણી જ્યારે રૂઠતા હતા ને ત્યારે પોતાનો ઘોડો લઈને તે ડુંગર ઉપર આવેલા માળિયામાં જઈને રહેતા. ત્યારબાદ રાજા જઈને તેમને મનાવીને પરત લઈને આવતા હતા. જી હા મિત્રો, રૂઠી રાણીના મહેલ માટે એક રસપ્રદ વાર્તા છે. વર્ષ પંદરસો તોતેરની અંદર Idar ના રાજા રાવ નારાયણદાસ મુગલ રાજા અકબર સાથે યુદ્ધ હારી ગયા પછી પોળો ફોરેસ્ટમાં ભાગી ગયા હતા. રાણીએ તેમના ઘા પર દવા લગાવતી વખતે કટાક્ષ કર્યો હતો કે ક્યારેય તેમનું રાજ્ય પાછું મેળવી શકશે નહીં. જી હા મિત્રો, જેથી રાણી અસ્વસ્થ થયા અને મહેલ છોડીને ખડકની ઉપર એક નાનકડી ઇમારતમાં ચાલ્યા ગયા હતા. આ ઇમારતનું નામ છે રૂઠી રાણીનું માળિયું, જ્યાં રાણી અવારનવાર અસ્વસ્થ હોય, બીમાર હોય ત્યારે પોતાનો સમય પસાર કરતા. દૌલતસિંહજીના રાણીમાં માતા અંબાના દર્શન માળિયાથી કરતા હતા. અન્ય લોકવાયકા પણ રૂઠી રાણીના માળિયાની કથાઓ સાથે જોડાયેલી છે. મિત્રો, કોણ કોણ Idar શહેરના છો કમેન્ટ કરવાનું ન ભૂલતા. Idar માં શું જોવાલાયક છે એ પણ મને કમેન્ટ કરીને બતાવજો જો તમે Idar ના હો. ઈડરિયા ગઢની ટોચ પર આવેલા રૂઠી રાણીના માળિયામાં આજ દિન સુધી માળિયાને આંચ પણ નથી આવી. મિત્રો, Idar ના છેલ્લા રાજા દૌલતસિંહજીના પત્ની મહારાણી પુંગલિયાણીજીને અંબા માતાજીની આસ્થા હતી અને નવરાત્રી દરમિયાન રાણીએ પ્રતિજ્ઞા લીધી હતી કે ખેડ બ્રહ્મામાં આવેલા મા અંબાની આરતી બાદ જ પોતે પોતાનો ઉપવાસ છોડશે. નવરાત્રી દરમિયાન રાણી એક ટાઈમ ભોજન કરતા હતા અને એક ટાણું જમતા હતા. રાત્રિ દરમિયાન માતાજીની આરતી Idar થી ત્રીસ કિલોમીટર દૂર થતી હતી, જેને લઈને આજે રૂઠી રાણીનું માળિયું ખૂબ પ્રચલિત થયું છે. શું મિત્રો તમે ત્યાં ગયેલા છો? comments કરજો. અને આજે આજે પણ પ્રવાસીઓ રૂઠી રાણીના માળિયાની મુલાકાત લેવાનું ભૂલતા નથી. હવે આપણે વિડીયોની અંદર જાણીશું કે ઈડરિયા ગઢ પાસે ફરવાલાયક સ્થળો કયા છે. તો ઈડરિયો ગઢ પવિત્ર ઝરણેશ્વર મહાદેવજીનું મંદિર છે, જે Idar ગઢના બે ચાર પગથિયા ચડતાની સાથે જ ડાબી બાજુએ એક પ્રાકૃતિક ગુફામાં આવેલું છે. રાજમહેલ, પુરાતન પંચમુખી મહાદેવનું મંદિર, પાતાળ કુંડ અને દિગંબર શ્વેતાંબર જૈન દેરાસરની સુંદરતાઓ આ ફરવાલાયક સ્થળમાં સમાવેશ થાય છે અને લોકો દૂરથી આ ગઢની મજા માણવા આવે છે. મિત્રો, જી હા, રણમલ ચોકી પણ જોવાલાયક સ્થળ છે. અહીં આશરે ત્રણ કિલોમીટર અંતરો ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ શ્રીમદ રાજચંદ્રની ભૂમિ તરીકે જાણીતું શ્રીમદ રાજચંદ્ર વિહાર નામનું દિવ્ય સ્થળ આવેલું છે. સાથે જ Idar ઘાટી ઉતરતા, ઘાટી છે ને ત્યાં ઘાટી ઉતરતા પૌરાણિક વાવ પણ આવેલી છે. ત્યાં પાસે આવેલી રણમલ ચોકી પણ જોવા જેવું ફેમસ સ્થળ છે મિત્રો. રણમલ ચોકી પણ જોવાલાયક સ્થળ. અહીં આશરે ઈડરિયા ગઢ ઉપર જોવા જેવી જગ્યા કઈ છે? તો આ ઉપરાંત ઈડરિયા ગઢ ઉપર તળાવ, પવન પાવડીઓ, સાપ આકારના પથ્થરો, મહેલની પાસે આવેલા પકોડી આકાર ધરાવતો પથ્થર તેમજ સનસેટ પોઈન્ટ જોવા રમણીય સ્થળો આવેલા છે મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. મળીશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને નવા છો તો કમેન્ટ કરવાનું ન ભૂલતા, લાઇક કરવાનું, શેર કરવાનું. સ્પોન્સરશીપ અથવા કોલેબોરેશન માટે મને સંપર્ક કરી શકો છો મારી ઇન્સ્ટા આઈડી jayd underscore pandya. તો મળીશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય.